હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જઈશો? તો આપણે આવી ગયા હતા હિરણ નદીને કાંઠે, તો જરાક એક રીલ બનાવી નાખીએ. તો આપણે આ રીલમાં જો તમને સાસણ ગીરની હિરણ નદી બતાવી રહ્યો છું. તો જોવો સાસણ ગીરની હિરણ નદી અને આ મસ્ત કંઈક નજારો છે ભાઈ. જુઓ તમે, આવો નજારો જોવા માટે તમારે ગીરમાં જ આવવું પડે. જો સુંદર મજાનું દ્રશ્ય છે આ, એક નંબર. આ તમે જોઈ શકો છો. જોવો, હાવ કાંઈ ઘટે નહીં એવું મસ્ત મસ્ત સીન છે ભાઈ આમાં. તો આ દ્રશ્ય કેવું લાગ્યું જરાક લાઈક કોમેન્ટ કરી દેજો અને આપણા બધા મિત્રોને ફોલોવરને જણાવવા વિનંતી કે ભાઈ આપણા વિડીયો સારા લાગે તો લાઈક કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવા જરૂરથી વિનંતી છે. મારા કલેજાઓ, તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. જોવો આ કંઈક દ્રશ્ય, બહુ મસ્ત દ્રશ્ય છે એમ સાસણ ગીરની હિરણ નદીનું. તો આપણે વિડીયોને અહીંયા પૂરો કરીએ છીએ. જય માતાજી, જય હિન્દ, જય ભારત.